કલાકાર છે ને, કલાકાર કલાકારને કલાકાર અત્યારે આપણે જોઈએ છીએ, માણસ એની પ્રગતિ જોવે છે, એની નામના જોવે છે, પણ એ પેલા એને શું વેઠું છે, કેટલા ઘણાના ઘા ખાધા છે, એના સામું તમે નજર કરશો ને તો પાપડનો પડદો ભીનો થઈ જાય છે. ન્યાયાધીશ ભગવાન ન્યાય આપી દેતો હોય છે, સાચાને ભગવાન ભેળો હોય છે. અસત્યના ગાડે કોઈ દી કાળિયો ઠાકર મુરલીધર મહારાજ દ્વારકા વાળો બેઠો એનો એક પણ એવો દાખલો નથી. એટલે સત્યની જીત થાય છે હંમેશા. સ્વમાનથી જીવવા વાળો માણસ હોય અને એને વગર વાકે કોઈ હેરાન કરે તો એની સામે ડણક મારવાનો જ છે, એમાં કોઈ નવાઈ વાત છે જ નહીં.
રઘુભાઈ, આ કલાકારો છે તેમને લોકો ખૂબ માન આપતા હોય છે, સન્માન આપતા હોય છે, કેમ કે એ આપણું એ ભૂતકાળ છે, આપણી સંસ્કૃતિ છે. એમને અલગ અલગ જગ્યાએ વિશ્વ લેવલ સુધી એમને પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. કલાકારોએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ અને આવા વિવાદોમાં ન આવવું જોઈએ. તેને લઈને શું કરવું જોઈએ, તમારું શું માનવું?
કે જે હાલ ને જટો હોય ન્યાથી આજ વારું નહીં તને, વાટું નિહાળે વાવરે જ્યાં તલખતા સોરો તને, ઊભી ન રેજે એક ઘડીએ ધાબળી લઈને દોડજે, એ રવરાય લાજુ રાખવા માડી સમરે વેલી આવજે, માડી સમરે વેલી આવજે.
વાહ.
બીજી કઈ ખબર ન હોય એ તો નેગેટિવ વાત કરવાના જ છે, આમ છે ને ઈ તો આમ છે. અને હું તો ન્યા સુધી કહું છું ભાઈ કે devayat khavad જે બોલે છે ને એ પ્રમાણે જીવન જીવે છે.
પણ રઘુભાઈ, આજે ઘટના બની સનાથલની અંદર જે ડાયરા બાબતે માથાકૂટ થઈ, એ બાબતે શું માનવું તમારું?
શરૂઆત કરી હતી પછી ભોગવવાની તૈયારી રાખવાની હોય. આપણે ટૂંકી વાત કરું, મેં કોકને બે ધોલ મારી લીધી છે, મારે તૈયારી જ રાખવાની, આજ નહીં તો કાલ ભેટો થઈ જાય એટલે મને મારવાના જ છે.
અચ્છા, તમે દેવાયત ખવડના ચાહક અને તેમની જિંદગીને નજીકથી જોયેલી છે. તમે કેટલા સમયથી આ દેવાયત ખવડને ઓળખો છો?
જે દિલથી કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, જે દિલથી હાલે એની દિલથી હાલે છે, ત્યાં કોઈ બુદ્ધિનો ઉપયોગ નથી કરતો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. આજે ફરીથી એ ચર્ચા કરવી છે લોક સાહિત્યકાર એ દેવાયત ખવાડને લઈ. આપણા દેશની સંસ્કૃતિ, આપણા દેશની ધરોહર, આપણા દેશનો ઇતિહાસ એ પૂરા ગુજરાતથી લઈ અને ભારતભરની અંદર એ લોક સાહિત્ય તરીકે જે કલાકારો એ સ્ટેજ પરથી એ લોકોને પીરસતા હોય છે અને લોક સાહિત્ય અને લોક ડાયરાના મારફતથી એ આપણી સંસ્કૃતિ એ વિશ્વ લેવલ સુધી એમની વાત પહોંચી છે. કલાકારો એ હંમેશા એક એવી વ્યક્તિ છે કે જે સમાજને એમના શબ્દોથી સુધારી પણ શકે છે, સમાજને ભૂતકાળ યાદ પણ કરાવી શકે છે. દેશમાં બનેલી અનેક એવી ઘટનાઓને એ કલાકારો ઉજાગર કરી અને લોકોને જનૂન પણ પૂરું પાડી શકે. પણ છેલ્લા કેટલાક દિવસોથી આ એક લોક સાહિત્ય કલાકાર તરીકે જાણીતા એવા દેવાયત ખવડ એ વિવાદોમાં આવ્યા છે. દેવાયત ખવડ દ્વારા જે સનાથલના ડાયરામાં જે ઘટના બની હતી એ ઘટના બાદ એ ગીર સોમનાથની અંદર એ હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ હવે તેમના સમર્થનની અંદર અનેક લોકો, તેમને ચાહનારા, તેમને સાંભળનારા એ તમામ લોકો દેવાયત ખવડના સમર્થનમાં આવીને એ વાત કરી રહ્યા છે કે આ જે પણ કાંઈ થયું છે એ ખોટું થયું છે. એ જ રીતના એ મારી બાજુની સ્ક્રીનમાં તમે જેમને જોઈ રહ્યા છો એ Raghu Khachar, એ બી એક લોક સાહિત્યકાર છે અને એ પણ એક થોડા દિવસ પહેલા એ વિડીયોના મારફતથી દેવાયત ખવડના સમર્થનમાં આવીને અમુક વાતો કરી હતી અને તેમનો એ વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો. તો આજે Raghu Khachar સાથે જ આ મામલે વાતચીત કરવી છે. રઘુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
Thank you, thank you.
Raghubhai, તમે થોડા દિવસ પહેલા એક વિડીયો બનાવ્યો હતો એ દેવાયત ખવડ જે હુમલો કર્યો ત્યારબાદ જે સામસામે પ્રતિક્રિયાઓ આવી રહી હતી, સામસામે એ સોશિયલ મીડિયાના મારફતથી એ એકબીજાને પડકારો કરવામાં આવી રહ્યા હતા, ત્યારે હવે એ ગઈકાલે મોડી રાત્રે દેવાયત ખવડના સહિતના જે સાત લોકો આરોપીઓ હતા તેમને તમામને એ વેરાવળ કોર્ટમાંથી એ જામીન ઉપર છોડી દેવામાં આવ્યા છે. હજી કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે, પણ જે કાંઈ હતું એ મામલે હવે તમારી પ્રતિક્રિયા શું છે?
એમાં મેં વિડીયામાં વાત કરી હતી કે પેલા તો આમાં તમને વાત કરું, આમાં સત્યની જીત થાય, અસત્ય ખોટું કોઈ દી જીત્યું નથી. વહેલા મોડું, આજ નહીં તો કાલ. જે ઘટના બની એ તમે જાણો છો, આખું ગુજરાત જાણે છે વાઘ કોનો હતો. પણ હવે બધું કારણ કે ન્યાયાધીશ ભગવાન ન્યાય આપી દેતો હોય છે, સાચાને ભગવાન ભેળો હોય છે. અસત્યના ગાડે કોઈ દી કાળિયો ઠાકર મુરલીધર મહારાજ દ્વારકા વાળો બેઠો એનો એક પણ એવો દાખલો નથી. એટલે સત્યની જીત થાય છે હંમેશા. અને ટૂંકી વાત તમને એ કરું,
રઘુભાઈ, જી જી
હા હા, કે દેવાયત ખવડ એક નહીં પણ કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, સમાનથી જીવવા વાળો માણસ હોય અને એને વગર વાકે કોઈ હેરાન કરે તો એની સામે ડણક મારવાનો જ છે. એમાં કોઈ નવાઈ વાત છે જ નહીં. કોઈ પણ જ્ઞાતિ હોય, પછી દલિતનો દીકરો હોય, ભરવાડનો દીકરો હોય, દેવી પૂજકનો દીકરો હોય, પોતાના સમાનને સમાન માથે લાંબી આંગળી કરી દે વગર વાકે હેરાન કરે તો ડણક મારે, તેમાં કઈ નવાઈ નથી. અને એની ફરજ છે આબરૂ સાચવવા માટે થઈ દુનિયા લાંબી આંગળી ન કરી જાય, ટકોર ન કરી જાય, પોતાના સમાન માટે ડણક મારવી જ પડે છે. એવું વાત છે આમાં બધી.
રઘુભાઈ, આ કલાકારો છે તેમને લોકો ખૂબ માન આપતા હોય છે, સન્માન આપતા હોય છે, કેમ કે એ આપણું એ ભૂતકાળ છે, આપણી સંસ્કૃતિ છે. એમને અલગ અલગ જગ્યાએ વિશ્વ લેવલ સુધી એમને પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. કલાકારોએ આવા વિવાદોથી દૂર રહેવું જોઈએ અને આવા વિવાદોમાં ન આવવું જોઈએ. તેને લઈને શું કરવું જોઈએ, તમારું શું માનવું છે?
કલાકાર છે ને, કલાકાર કલાકારને કલાકાર અત્યારે આપણે જોઈએ છીએ, માણસ એની પ્રગતિ જોવે છે, એની નામના જોવે છે, પણ એ પેલા એને શું વેઠું છે, કેટલા ઘણાના ઘા ખાધા છે, એના આમ તમે નજર કરશો ને તો પાપડનો પડદો ભીનો થઈ જાય છે. એને એટલા એટલા ઘણાના ઘા ખાધા છે તો એ માણસ પ્રગતિના શિખરો એમને એમને એમ નથી સર થતા, એમાં ઘણું બધું વેઠવું પડતું હોય છે. પણ જે સમજવા વાળા હોય, જે લાગણીને સમજતા હોય, નજીક હોય, સમજે devayat Khavad શું છે. બીજી કઈ ખબર ન હોય એ તો નેગેટિવ વાત કરવાના જ છે, આમ છે ને તો આમ છે. અને હું તો ન્યા સુધી કહું છું ભાઈ કે devayat Khavad જે બોલે છે ને એ પ્રમાણે જીવન જીવે છે. ધારો કે દેવાયતભાઈ ડાયરામાં એ વાત કરે છે કે આપણે હિન્દુ સેવી, આપણે જ્ઞાતિના વાડા નહીં પાડવાના, આપણે એક થઈને રહેવાનું. દેવાયતભાઈ આ બોલે છે તો દેવાયતભાઈ એ પ્રમાણે જીવન જીવે છે. એનો તમને દાખલો આપું, તમે એક નહીં એવા અનેક દાખલા આપવા મારી મારી તૈયારી છે. મેં નજરે જોયું છે કઈ શકું, એને કોઈ જ્ઞાતિના વાડા નથી પાડ્યા. ટૂંકી વાત કરું, આ શોર્ટમાં બધાને કદાચ સમજાય આ વાત. જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં પ્રોગ્રામ હતો અને અમે ભાઈની હારે, દેવાયતભાઈ હારે પ્રોગ્રામમાં જતા હતા. અને એમાં વચમાં રોડ માંથી એક ડમ્ફર પલટી મારી ગયું હતું, રોડ આખો બંધ થઈ ગયો હતો. બહુ સમજાવો કે મુદ્દાની વાત કરું છું તમને, devayat Khavad શું છે એની તમને વાત કરું છું. પલટી મારી ગયું ડમ્ફર એટલે આખો રોડ જામ થઈ ગયો, ટ્રાફિક થઈ ગયું, બે ત્રણ બે ત્રણ કલાક સુધી ગાડી નીકળવાની કોઈ શક્યતા હતી નહીં. એટલે ભાઈએ કીધું કે ગાડી સાઈડમાં લઈ લો. ગાડી સાઈડમાં લઈ લીધી, ઉતરી ગયા કે હમણાં બે ત્રણ કલાક તો આપણે રસ્તો બંધ છે, જવાય એવું છે નહીં. સામે જે મકાન દેખાય, સામું જે મકાન, ત્યાં આપણે બે ત્રણ કલાક વ્યા જઈએ ટૂંકી કરવા. સાંભળજો, આ વાત એટલા માટે કરું છું, કોઈના મનમાં એવું હોય કે devayat Khavad જ્ઞાતિ એવી આપણે એક થવાની વાતો કરે છે, devayat Khavad આ પ્રમાણે જીવન નથી જીવતો, આવા કોઈ મનમાં જો કોઈ વેમ રાખીને બેઠો હોય તેની વાતની યાદી કરાવું છું કે બે ત્રણ કલાક ટૂંકી કરવા સામું જે મકાન દેખાય છે ત્યાં વ્યા જઈએ આપણે. મકાન કાચું હતું, નળિયાવાળું મકાન હતું, અને ત્યાં જાય છે, ઢોલિયો ઢળેલો હતો, ખાટલો પડેલો હતો, એટલે એક એ ઉંમર લાયક વડીલ હુતેલા. રામ રામ કર્યા, રામ રામ વડીલ, રામ રામ. એને નથી ખબર કે આ devayat Khavad છે, એ તો ઉંમર લાયક હતા અને એને કોઈ સપનામાં એનો વિચાર્યું કે દેવાયત devayat Khavad મારા આંગણે આવશે. એનો જે કુંવર હતો, દીકરો હતો ને, એ ઘરેથી બહાર નીકળ્યો એટલે જોઈ ગયો કે હાલે આ તો દેવાયતભાઈ છે. એટલે રામ રામ કર્યા બાજુમાં બેઠો. એ કે દેવાયતભાઈ કે મહેમાન આવ્યા છે તમારા આંગણે અને તમે કાંઈક મહેમાનની કાંઈક વ્યવસ્થા તો કરો, ચા પાણીનું તો કાંઈક કરો. અને તેથી યુવાન એના આંખમાંથી આહુડ આવી ગયા. એને એમ કીધું કે વાત સાચી છે, પણ ભાઈ હું દલિતનો દીકરો છું, આ તમે જે આંગણે ઊભા છો એ તો દલિતનું આંગણું છે, આમાં દલિતના આંગણે તમે કેવી રીતે તમે શું વાત કરો દેવાયતભાઈ? અને તેથી devayat Khavad બોલ્યા છે, સાંભળી લેજો. એને એમ કીધું કે તમે આ છો, હું આ છું, એ બધી લપ મેલો, ચા પાણી કરો. આ બધું મેં જોયું પછી મને એવું લાગ્યું કે દેવાયતભાઈ જે બોલે છે એ પ્રમાણે જીવન પણ જીવે છે અને બધાને એક સમાન રાખીને જીવન જીવવું અને એના મધ્યાન તપે.
પણ રઘુભાઈ, આજે ઘટના બની સનાથલની અંદર જે ડાયરા બાબતે માથાકૂટ થઈ એ બાબતે શું માનવું તમારું?
આમાં તો પેલી અદેખાય આડોડાય તમે જાણો છો કોને કરી, સમજ્યા આખી વાત. એક મિત્રતા હતી, એક સંબંધ હતો, સંબંધ સાચવવા માટે થઈને ભાઈ ત્યાં જાતા હતા અને થોડુંક વહેલા મોડું થયું એટલે તમે જાણો છો જેને આવું કામ કર્યું, ગાડીની બધું તોડી નાખ્યું. પણ હું એવું નથી કહેતો, થોડીક ધીરજ રાખી હોત મેં તો કાંઈક થાત. શરૂઆત કરી હતી પછી ભોગવવાની તૈયારી રાખવાની હોય. આપણે ટૂંકી વાત કરું, મેં કોકને બે ધોલ મારી લીધી છે, મારે તૈયારી જ રાખવાની, આજ નહીં તો કાલ ભેટો થઈ જાય એટલે મને મારવાના જ છે.
રઘુભાઈ, આવી રીતના જે અંદરો અંદર સંબંધોની અંદર જે ડાયરાઓ કરવા જતા હોય છે અને એ સંબંધમાં પછી ક્યાંક આવું વેલા મોડું થાય અથવા તો ના પહોંચી શકાય અને પછી કોઈ કારણસર માથાકૂટ થાય અને માથાકૂટ એટલી ઊંચી જગ્યાએ પહોંચી જાય કે પછી એકબીજાના બોલવાના વ્યવહારો પણ ન રહે, અને જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે પછી એ સમાજ સામસામે આવી જતો હોય છે. અત્યારે જે આ ઘટના બની છે તેને લઈ હવે અંદરો અંદર સમાજ પણ સામસામે આવી ગયો છે. સમાજના બંને તરફીથી પ્રતિક્રિયાઓ સામસામે આવી રહી છે, બંને તરફે પડકારો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે સમાજે આની અંદરથી શું રસ્તો લેવો જોઈએ?
આમાં બે વ્યક્તિની લડાઈમાં સમાજને કોઈ રસ લેવાની વાત છે જ નહીં. સમાજને ટાર્ગેટ કરીને કોઈ પણ મુદ્દો બનાવવાની વાત છે જ નહીં, સમજે? લડાઈ બેની છે, એમાં આખો સમાજ શું કરે? એવું કઈ નથી કે બધા ખરાબ હોય, સારા માણસો હોય જે સમજે છે એ બધું સમજે છે, જાણે છે સત્ય શું છે, હકીકત શું છે. પછી એમાં સમાજને ઓઢી લેવાની વાત છે જ નહીં આમાં.
તેમ છતાંય આવી કોઈ ઘટના બને ત્યારે સમાજના વ્યક્તિઓ સાથે આવું થતું હોય ને સમાજ આનાથી ચર્ચામાં રહેતો હોય એટલે સમાજના આગેવાનો આ મામલાને શાંત કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. એ કોઈ પણ સમાજની વાત હોય.
સાચું
પછી એ જ રીતના અત્યારે જે ઘટના છે એમાંય સમાજના કોઈ એવા આગેવાનો છે કે એનાથી આ જે ઘીના ઠામમાં ઘી પડી જાય અને આજે હવે જે બનવાનું હતું એ બની ગયું, હવે આગળ આ મામલે કાંઈ ના થાય?
તો વાત સાચી જ છે તમારી, જે થવાનું હતું એ બધું થઈ ગયું. પણ હવે એકતા રે હપ્તો, કારણ કે પહેલેથી હપ્તો છે, એમાં કઈ કોઈને નીચા દેખાડવામાં પણ આવા સમજણ ફેર થાય, અમુક ઉતાવળે અમુક પગલા ભરાઈ જાય, જેથી કરી સમાજને દુઃખ લાગતું હોય કે આવું કેમ થયું, અંદરો અંદર દુઃખ થાય, એવું ઘણું બધું થતું હોય છે. ભગવતીની કૃપાથી, સુરત દાદાની આશીર્વાદ આશીર્વાદથી બધું સરખું થઈ જાય છે.
અચ્છા, તમે દેવાયત ખવડના ચાહક અને તેમની જિંદગીને નજીકથી જોયેલી છે. તમે કેટલા સમયથી આ દેવાયત ખવડને ઓળખો છો?
રાજા ટાઈમથી ઓળખું.
એટલે અંદાજે કેટલો સમય અને કેવા કેવા પ્રસંગો તમે નજીકથી જોયેલા છે એમના જીવનના?
Devayat Khavad શું છે ને એ તો જે નજીક બેઠા હોય એનાથી નજીક હોય ને ખબર હોય Devayat Khavad શું છે, સમજે? ઘણા બાર બાર કોઈને એમ હોય કે અભિમાન વાળો,
એટલે જ તમારી પાસેથી જાણવા માંગી છે કે જનતાને ખબર પડે કે માત્ર એ સોશિયલ મીડિયામાં ફોટા અને વિડીયો વાયરલ થતા હોય એ જિંદગી નથી હોતી, એની પાછળની કહાનીઓ પણ કંઈક અલગ હોય છે.
એને ઘણાના ઘા બહુ ખાધા છે. અને બીજી વાત કે Devayat Khavad જે દિલથી કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, જે દિલથી હાલે એની દિલથી હાલે છે, ત્યાં કોઈ બુદ્ધિનો ઉપયોગ નથી કરતો.
અને જે બુદ્ધિથી હાલે, દિમાગનો ઉપયોગ કરે તો તપટે વગાડીને કહી શકે, કહી દેશે કે તું મોટો ડોન હોય તો તારા ઘરનો, આ કઈ ફેર ન પડે. દિલથી હાલે છે એના માટે કદાચ પ્રાણ પાથરવાની તૈયારી છે. બાકી આડોડાથી પછી ઈગાથી આવતો હોય વાત તો આખી વાત જુદી છે.
રઘુભાઈ, તમે પણ જે શબ્દો બોલી રહ્યા છો એ શબ્દો કદાચ કોક આંખ બંધ કરીને સાંભળે તો એવું જ લાગે કે devayat khavad બોલી રહ્યા છે. તમારા શબ્દોનો ટોન પણ એવો જ છે, તમે જે શબ્દોમાં વાત કરી રહ્યા છો એ શબ્દોનો અવાજ પણ devayat khavad જેવો જ છે. તો Devayat Khavadના ફેન થઈ ગયા પછી આ બધી તમારામાં વાણી આવી ગઈ કે પછી તમારો ટોન જ પહેલેથી આવો?
કુદરતી બક્ષિસ છે ભગવતીની કૃપાથી.
તો જે રીતના devayat Khavad એ ડાયરાઓમાં દુઆ છંદની ને લલકાર કરતા હોય છે, સંસ્કૃતિની વાતો કરતા હોય છે, એમાંનો કોઈ એનો એવો એક કોઈ પ્રસંગ હોય અને અત્યારે પબ્લિકને તમારે તમારા અવાજમાં સંભળાવવો હોય તો કઈ રીતના સંભળાવો?
દેવાયતભાઈ તો ઘણી બધી વાતો અને દેવાયતભાઈ અઢારે વર્ણની વાતો કરી, નાની નાની ટૂંકી ટૂંકી વાતો કરી છે, પણ જે સમાજમાં જે ઘટનાની કોઈને ખબર ન હોય, અજાણ જે જે વાતો દુનિયા સુધી નથી ભોગી, એક એક વાતો એને કરી છે, નાના માણાની વાત કરી છે. અને જે કાંઈ એ વ્યક્તિત્વ એના મુખમાંથી જે શબ્દ નીકળે છે એને બધું અનુભવ્યું છે અને પછી દુનિયાને એક સંદેશો આપે છે કે આ બધું આ બધું વેઠેલું છે, તમે આનાથી ચેતતા રહેજો. એટલે કે પરિચય આપે છે, હારાને હારું કહે છે અને ખરાબને ખરાબ કહે છે. ખોટી આયે આ પાડવા વાળો ખોડ નથી.
રઘુભાઈ, જે સોમનાથમાં જે ઘટના બની હતી ત્યારબાદ તમે પણ પ્રતિક્રિયા આપી, કોઈને વળતો જવાબ આપ્યો હતો, કોઈને નિશાન સાધીને જવાબ આપ્યો હતો. એ મગરતસિંહ એ બંનાએ થોડા દિવસ પહેલા પણ એ વિડીયો બનાવ્યો હતો અને સામ સામે જે વિડીયોની પ્રતિક્રિયા આવી રહી છે અને તેની બાદ તમે પણ એક વિડીયો બનાવીને કોઈક વ્યક્તિઓને જવાબ આપ્યા હતા, એ શું હતો મામલો આખો?
એમાં તો હકીકત મેં વાત કરી હતી, કોઈ નીચા દેખાડવા મેં વાત નથી કરી. આખી જે પરંપરા મુજબ આપણે હલાવી છે કે આપણાથી આ થાય, ઊંચા કુળનો આદમી અને કરે નહીં નીચા કામ, કટપટી જોટે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. એટલે અમુક કામ આપણાથી ન થાય. હું એમ નથી કહેતો આખો સમાજ ખરાબ છે, સમાજ સારો જ છે, કોઈને નીચા દેખાડવાની વાત હું કરતો જ નથી કોઈ દી. અમુક આપણાથી ન થાય.
તો હવે અહીંયાથી શું જવાબ દેશો તમે વિરોધીઓને?
વિરોધીઓને તો શું જવાબ દેવાના હોય હવે, જે દે મુરલીધર મારા દ્વારિકા વાળો દે.
રઘુભાઈ, હવે devayat khavad જે રીતના એ લોક સાહિત્યના મંચ ઉપરથી જે ગીતોને લલકાર કરતા હોય છે એવી રીતના તમારે પણ કોઈ એકાદું ગીત લલકારવું હોય તો અહીંયાથી જવા દ્યો.
કે જે હાલ ને જટો હોય ન્યાથી આજ વારું નહીં તને, હે વાટું નિહાળે વાવરે જ્યાં તલખતા સોરો તને, ઊભી ન રેજે એક ઘડીયન ધાબળી લઈને દોડજે, એ રવરાય લાજુ રાખવા માડી સમરે વેલી આવજે, માડી સમરે વેલી આવજે.
વાહ વાહ રઘુભાઈ, હજી એકાદું જો જવા દેવું હોય તો જવા દ્યો.
બોલો બોલો, બીજું કઈ?
ખૂબ ખૂબ આભાર રઘુભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ અને જોડાવા બદલ. તો આશા રાખીએ કે જે આ વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદનો અંત આવે. જે ભૂતકાળમાં ઘટનાઓ બની એ ઘટનાઓનું હવે ફરીથી પુનરાવર્તન ન થાય અને સમાજના આગેવાનો આમાં આગળ આવીને જે પણ અંદરો અંદર જે વિવાદ ચાલી રહ્યો છે વિવાદનો અંત લાવવાનો પ્રયત્ન કરે અને કલાકારો પણ જે જાહેર મંચ ઉપરથી આપણી સંસ્કૃતિ, આપણી ધરોહરને વિશ્વ લેવલ સુધી પહોંચાડી રહ્યા છે એ પણ થોડું ધ્યાન રાખે અને જે પણ ઘટનાઓ બનતી હોય છે એ ઘટનાને એ અંદરો અંદર એ વિવાદ છે એને શાંતિપૂર્ણ રીતે પૂરો કરે. આ વિવાદ આવડા મોટા થવાથી એ ખૂબ મોટા લોકોને આ વિવાદની અસરો પડતી હોય છે અને યુવાધન એ આમાંથી કંઈક શીખવાના બદલે કોઈક અલગ રસ્તે જઈ રહ્યું એવું લાગી રહ્યું છે. તેને લઈ હવે કલાકારોએ પણ જી રઘુભાઈ.
હવે એક વાત કરતા રહી ગયા, મારાથી ભૂલાઈ ગયું કે આ અટાણે સોશિયલ મીડિયામાં મીડિયા વાળા અમુક બીજું ઘણું બધું દેખાડતા હોય છે, પણ તો મીડિયા વાળાને જરીક ઈ પણ નોંધ લેવી પડે કે devayat khavad સેવાના કામ પણ એવા કરે છે. કોઈ એવી રીતે આશ્રમ હોય કે પછી કોઈ અનાથ બાળકો હોય, હું હું મેં જોયેલું છે નજરે કે મહિનામાં ત્રણ થી ચાર વખત એની નોંધ લેવા જાય છે, એની ખબર અંતર લેવા જાય છે. મીડિયા વાળાને એ પણ આપવું પડે કે આયા પણ આ સેવાના કામ કરે છે. અને હમણાં ગાંધી ગાંધીનગર હું ન ભૂલતો હોય તો શિક્ષણ સંમેલનમાં જે લાઇબ્રેરીમાં એકાવન લાખ રૂપિયાનું દાન આપ્યું. આ બધી not not કર્યા રોકી વાત છે.
આભાર રઘુભાઈ. તો જે રીતના કલાકારો એ પડદા પાછળની કહાનીઓ હોય છે, અત્યારે એના જે ચાહકો હોય છે તેમના દ્વારા અત્યારે સોશિયલ મીડિયા ઉપરથી એ કહેવામાં આવતી હોય છે, સામસામે પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. બંને તરફથી એ વિવાદોને લઈ સામસામી ચેલેન્જો કરવામાં આવે છે, પણ આવા વિવાદો ન થાય અને જે પણ કાંઈ થયું છે તેને લઈ હવે આ વિવાદનો અંત આવે તેવી સૌ કોઈની માંગણી છે. અને આ વાતને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.